દિવેલ લગાવ્યું, દેહમાંથી ચોખા આવ્યા હતા ને એ હારા રે, ધનેરી ન પડે એટલે દિવેલ દરેક લગાવી દીધા.
હા.
હારા રે ને વાર વાર કોણ હમા કરે?
હા, દિવેલ લગાવી એટલે આખું વરસ સારા રહી.
હારા રે કે ધનારું બનારું ન પડે, વાતરી બાતરી એટલે હારા રે.
હમ.
એટલે દિવેલ દરેક લગાવી દીધું.
ઠીક. આજ હવાર હવારમાં આ કામ લઈ લીધું.
હા, હારા રે ને.
હમ.
એટલે આપણે એક દીમાં થોડા ખાઈ જવાના હોય આ
મસ્ત ખાઈ જવાના હોય.
ઉગાડવાનું. પછી અહીંયા તો વસ્તુ એવી છે ને એ થોડાક દી ખાય કે ધનારા પડે, વાતરી પડે, એ કોણ વાર વાર હમું કરવું?
એટલે દિવેલ લગાવીને મૂકી દેવા.
લગાવી દીધું.
તારું પાણી કેમ ગયું?
બસ પાણીપુરી બનાવી.
હા, ભાત બનાવ્યા, આ બટાકાનો છુંદો બનાવ્યો, પછી આ પાણી બનાવ્યું,
પાણી સારું છે. ઓલો નહીં કોકો.
પાણીપુરી બનાવી.
હા, તમે ખાઓ પાણીપુરી?
હા, સેવ ટમેટાનું શાક બનાવ્યું.
હે? ઓહો, જાજુ બનાવ્યું આજ.
એટલે બધું બનાવ્યું જ છે જુઓ ખાવા.
ભાત તમે બનાવ્યા?
સોરી, ગાંઠિયા છે, ગાંઠિયા.
હા, ભાત તો મેં બનાવ્યા.
હા બા, ગાંઠિયા અને ટમેટાનું શાક છે. પાણીપુરી ખાવાની છે?
હા, પાણીપુરી ખાવી જ પડે ને.
ખવા હે?
ખવાય તો ખવાય, ન ખવાય તો શું.
આ છોકરીઓનો પ્રોગ્રામ હતો કા?
આ ભાત કેવા બનાવ્યા તો સુપર.
હા, તો આ પાણીપુરી કેમ આજ અચાનક અત્યારે બની બપોરે?
અત્યારે ખાવી છે બેન પાણી.
બેનું નહીં, આમ બોલું ગયું ને, એને પ્રોગ્રામ છે આજ.
પાણીપુરીનો પ્રોગ્રામ હતો બા એને.
તો પછી આપણે કીધું આપણે બનાવી નાખીએ.
તમારે ભાત જ ખાવાના છે? હે, ફેવરિટ તમારા કાં વઘારેલા ભાત?
મારે છ પુરુષ
આ બચ્ચું.
હા
જુવારા.
હા, જુવારા ગોળમાં આવી છે, જાગરણ આવી છે, પછી જાગવા લાહે બેનું.
આ કયા વ્રતમાં હોય બા જુવારા?
બા, આપણે કોઈ રહેતું તો નથી તોય વાવો છો?
અહાડ અહાડ મહિના.
હે બા, આપણે કોઈ
અરે નથી પણ તો આ વાવવા પડે.
વાવવા પડે.
આ મોલા જ છે.
મલાત કહેવાય.
મોલાત કહેવાય.
આ મોલાજ, ગોરમાની મોલાજ. આ
કાંઈ નહીં, બિચારા જે ન ઉગે ને એને આપી દેવું કા.
ગોરમા માટે વાવવાના.
ગોરમા માટે, ગોરમાનું ખેતર છે.
લે, આ ગોરમાન ખેતર કહેવાય.
હા, ગોરમાનું ખેતર જ કહેવાય ને.
હા,
એની નમિતના વાવે એટલે.
કેટલા દિવસે ઉગશે બા?
એ જોશે હમણાં શું આવે.
બીજો થર ક્યાં મારે નાખવો?
હજી હું ઉપર ઘઉં નાખવાના?
છાલ્યું આપું? આપું છાલ્યું?
શું થયું?
બીજામાં વાવવા છે?
બીજાને વાવવા.
આમાં નહીં હાલે?
આમ આ ધોઈ નાખી નાખી કે ભરાઈ ગયું હતું.
છાલ્યું આપું, આવી જો, પીવાય જાય.